દર્શક મિત્રો, આપણે ગયા વખતે માંડવીનો વિડીયો મૂક્યો હતો કે ભાઈ મુહૂર્ત કર્યું છે. તમે જોઈ શકો છો, આપણે ઘણી ઘણી માંડવી લઈ લીધી છે. આ તુરમાં પાળે માંડવી વાવી હતી ને એ બધી લેવાઈ ગઈ છે. અને આ મારો બગીચો છે, દેખાતો હશે તો જોઈ શકો છો. તો હાલો આપણે થોડાક આગળ જાવીને તમને બતાવીએ. આ મારી તુરનું બતાવો છે હેમંતભાઈ, કેવું છે. અને ફાલ જો કે સારો છે, ફાલ બહુ સારો. અને પવન ને એવું જરીક આ બધે વાવા પડ્યો છે એટલે સુકાઈ જાય બે દીમાં માંડવી. અહીંયા જો મારા બાપુજીને નીકળી ગઈ છે. હવે થોડાક આપણે આગળ જાવી અને તમને બતાવીને. આ જો પવન ધીમે ધીમે ચાલુ થઈ ગયો. નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આગળ હાલો. બતાવતા તો ફાલ કેવો છે. મારા પપ્પા અમે ગાહડી લઈને જાય છે, ખડની ગાડી બદોડી એક છે ને નીણ હતું. હાવ થાકી ગયા. જોવો છે મિત્રો, હાવ બે કેવો થઈ ગયો છે, ખરાબ થઈ ગયો હાવ.
હા,
થોડીક રાયડું નાખે છે એટલે આપણે એ બાજુ જાવી. આજ અમે હરખું કઈ કામ નતું કર્યું એટલે મારા ઉપર થોડાક રાયડું નાખે છે.
તારી નાખે ઘટે જ નહીં.
હવે આપણે એને પૂછવી કે હું વાંધો આવ્યો. આ એટલા ભાગમાં માંડવી કાઢવાની બાકી છે. એ કદાચ કાલે થ્રેસર આવે, ઓલો થ્રેસર હું એમાં કોઈ ટ્રેક્ટર આવે તો કાઢી નાખશે. હાલો આપણે
5 મિનિટ, 2 મિનિટ.
આપણે પોટકું લેવાનું છે દર્શક મિત્રો. આ બાજુનો તો હવે લેવાઈ ગયો છે ભાગ આખો, અને હવે આ બહુ પછી આ ભાગ લેવાનો. જો ટ્રેક્ટર વાળો મળી જાય ને ટાણે આવી જાય, નકર એ હાંજનું કહેતો હતો પણ સાંજે આવશે તો એનો ક્લિપ તમને બતાવશું વિડીયોનો. બાકી તો કાલે આવશે સવારે તો એનો આ જે કાઢતા છે ને માંડવી એનો આપણે શૂટિંગ બતાવીશું. તો ચાલો આપણે આ પોટકું ગાય માટે લઈને નીકળીએ.
માથે નથી લેવું?
માથે લઈ લઉં, આમ તો માથે સારું લાગે.
એ લે.
ના ના, કઈ વાંધો નહીં, શૂટિંગ ગયું. દર્શક મિત્રો, ફરીથી આપણે બાંધી લઈએ એને.
વાડીમાં એમ જ હોય, તો જનાવર ને બધું આવી જાય મિત્રો. તો મિત્રો જય માતાજી. ચાલો હેમાંગભાઈ, કેટલી મિનિટ થઈ?
3 મિનિટ 17.
ચાલો રાખીએ 5 મિનિટ. હેમાંગભાઈ વિડીયો ઉતારે છે. રેડી લ્યો, જય માતા.
અહીંયા બનાવો સા, બહુ સારું કર્યું લ્યો.
હવે એટલો તડકો ન આવે એવું લાગે, પાછળ ઢાંકી.